આખું અઠવાડિયું મારી પત્ની મને ખૂબ પ્રેમ આપતી, પરંતુ દર સોમવારની રાતે એ મને પોતાની નજીક આવવા પણ નથી દેતી અને બીજા રૂમમાં જઈને સૂઈ જતી. એક રાત એ વાત મારાથી સહન ના થઈ. હું એના રૂમમાં ગયો તો એ ત્યાં નહોતી. મને થોડી અવાજો સ્ટોર રૂમ પાસેથી આવી રહી હતી. મેં દરવાજો ખોલ્યો ત્યારે જે જોયું, હું મારા પલંગ ઉપર પલટા મારતો હતો. હવે એના વગર મને ઊંઘ જ આવતી નહોતી. મને એક અજાણી બેચેની લાગી રહી હતી, એટલે મેં એને શોધવાનો નિર્ણય લીધો. એને પાછો લઈ આવું. હજુ સુધી મેં એને ક્યારેય સવાલ કર્યો નહોતો, પણ આજે મારે મનમાં ધીરજ ના રહી. મેં એના રૂમમાં જઈને ચેક કર્યું, પણ એ ત્યાં પણ નહોતી. એ અડધી રાત્રે ક્યાં જાય છે એ વિચારતા જ હું ચકિત થઈ ગયો. અમારું ઘર મોટું હતું. હું એને શોધવા લાગ્યો, પણ એ ક્યાંય મળી નહીં. જ્યારે હું સ્ટોર રૂમના દરવાજા પાસે ગયો ત્યારે અંદરથી ધીમી અવાજો આવી રહી હતી. હું ડર સાથે અંદર ઝાંખી કરવા ગયો. અંદર જે કશું હતું એ જોઈને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. હું કલ્પના પણ કરી શક્યો નહોતો કે મારી પત્ની એવી સ્થિતિમાં મને ત્યાં મળશે. અમે બે ભાઈ હતા, એક નાની બહેન અને અમારી વૃદ્ધ મા. મા લાંબા સમયથી બીમાર હતી. એમને કેન્સર હતું. ઘરનું બધું કામ ઉલટું પડી ગયું હતું. અમે બંને ભાઈ હતા અને છોકરાઓ માટે ઘરકામ કરવું સહેલું નહોતું. નાની બહેન હજુ નાની હતી અને કશું સમજતી પણ નહોતી. મારા પપ્પા દુનિયા છોડીને ગયા હતા. અમે બંને ભાઈએ મળીને ઘર અને માને સંભાળવાની ખૂબ કોશિશ કરી, પણ છતાં એક સ્ત્રીની ખોટ ખલતી હતી. એક દિવસ માની એક જૂની સહેલી અમારી પાસે આવી. તેમણે માની તબિયત જોઈને સલાહ આપી કે અમારામાંથી કોઈ એકના લગ્ન કરી દેવા જોઈએ, જેથી ઘર સંભાળી શકે એવી વ્યક્તિ આવે. તેમણે પોતાના ભાઈની દીકરીનો ફોટો બતાવ્યો અને કહ્યું કે તેઓ તેની માટે યોગ્ય છોકરો જોઈ રહ્યા છે. જ્યારે મેં એનો ફોટો જોયો ત્યારે ખૂબ જ મને ગમી ગઈ. મા પણ એ છોકરી વિશે ઘણું સારું કહેતી હતી અને સમજાવતી હતી કે એ ઘરકામમાં નિષ્ણાંત છે. માએ પહેલાં મોટા ભાઈને કહ્યું, પણ તેમણે લગ્નથી ઇનકાર કરી દીધો. પછી માએ મારી સાથે વાત કરી અને ફોટો બતાવ્યો. એ છોકરી મને જોઈને જ ગમી ગઈ. એ શિક્ષિત અને સારા કુટુંબમાંથી હતી. જ્યારે મા એના ઘરે મારો સંબંધ લઈને ગઈ ત્યારે ખૂબ આદરથી તેણે સ્વીકાર કર્યો. પપ્પાના ગયા પછી પહેલીવાર મા એના ચમકતા ચહેરાથી ફરી જીવવા લાગી હતી. અમે લગ્નની તૈયારીમાં લાગી ગયા. જ્યારે મેં એને પહેલીવાર લગ્નના દિવસે દુલ્હન બનેલી જોઈ ત્યારે એમ લાગ્યું કે કોઈ પરી મારી સામે છે.
હું રૂમમાં ગયો ત્યારે એ ઘૂંઘટ કાઢીને મારી રાહ જોઈ રહી હતી. મેં એને એક ભેટ આપી અને ઘૂંઘટ હટાવ્યો. એ ખૂબ ભયભીત હતી, પણ એની શરમાયેલી સ્મિત મને ખૂબ ગમી ગઈ. એ રાત મારી જિંદગીની સૌથી સુંદર રાત હતી. લગ્નના બીજે દિવસે એ પોતાને માયકે ગઈ અને હું એની રાહ જોતો રહ્યો. મોટા ભાઈએ મારી હાલત જોઈને મજાક કરી, પણ પછી કહ્યું કે એ સારું છે કે તું તારી પત્નીની સંભાળ રાખા છો. જ્યારે એ પાછી આવી ત્યારે હું એને મળવા ઉત્સુક હતો. એ સ્મિત સાથે મળી. મમ્મી એને જોઈને એટલી ખુશ થઈ ગઈ કે આખું ઘર એના હવાલે કરી દીધું. મારા મોટા ભાઈ એની સામે આવવાથી પણ બચતા, પોતાનું બધું કામ પોતે કરતા. એ હવે બધું સમજી ગઈ હતી. પછી એક દિવસ એણે કહ્યું, હું મંગળવારની રાત બીજા રૂમમાં ઊંઘીશ. મેં એક માનતા માની છે. મેં પણ કહ્યું, જો તારે એવી કોઈ મન્નત છે તો મને કોઈ વાંધો નથી, પણ તારી ગેરહાજરી મને દુઃખ આપશે. એ બોલી, મને પણ એવું લાગે છે, પણ ફક્ત એક રાતની વાત છે. એક દિવસ મેં જોયું કે એ અડધી રાત્રે ઘરમાંથી બહાર જાય છે. હું એની પાછળ ગયો અને જોયું કે એ સ્ટોર રૂમ તરફ જાય છે. એણે દરવાજો બંધ કરી દીધો. હું બહાર રાહ જોઈ રહ્યો હતો. પછી મેં દરવાજો ખોલ્યો. અંદર જે જોયું એ મને હચમચાવી ગયું. હું બહુ ગુસ્સામાં આવી ગયો અને મેં એને તરત જ ઘરથી દૂર કરી દીધી. એ ફરીવાર ફોન કરતી રહી, પણ મેં ફોન ઉઠાવ્યો નહીં. મમ્મી પૂછતી રહેતી, અદિતિ ક્યારે પાછી આવશે? એને હવે અદિતિની આદત પડી ગઈ હતી. એ એને પોતાની દીકરી સમાન પ્રેમ આપતી હતી. એક સાંજે હું ઘરે પાછો આવ્યો અને ખબર મળી કે મારા મોટા ભાઈનું એક્સિડન્ટ થયું છે. એ જ સાંજે હું આદિતિને તલાક આપવા માટે એના માયકે જવાનો હતો, પણ એક્સિડન્ટની ખબર સાંભળીને હું સીધો હોસ્પિટલમાં ગયો. ભાઈની હાલત ગંભીર હતી. ઘણા હાડકાઓ તૂટી ગયા હતા. ડૉક્ટરે કહ્યું કે હવે તારો ભાઈ જીવનભર બેસી પણ નહીં શકે. એમની પીઠની હડ્ડી તૂટી ગઈ છે. એક હાથ પણ કામ કરતો નહોતો. એની હાલત જોઈને હું બધું ભૂલી ભાઈની સેવા કરવા લાગ્યો. મમ્મી ખૂબ તણાવમાં હતી અને તેમનું આરોગ્ય પણ બરાબર ખરાબ થવા લાગ્યું. હું એકલો બધું સંભાળી રહ્યો હતો. પંદર દિવસ પછી મારા ભાઈને હોશ આવ્યો અને બોલી શક્યા, અને તેણે જે કહ્યું એ સાંભળીને મારા હોશ ઉડી ગયા. ભાઈ રડતા રડતા બોલ્યા, અદિતિ નિર્દોષ હતી. એને જે કહ્યું એ સાચું હતું. એ રાતે તે અંતિમ વખત એ છોકરાને મળવા ગઈ હતી, પણ મેં જ એને એવી સ્થિતિમાં લાવી દીધી. મેં જ એવા ક્ષણનો વીડિયો બનાવી જેને લઈ હું એને બ્લેકમેલ કરી શકું. હું સાવ ભાંગી ગયો. મને ક્યારેય ખ્યાલ નહોતો કે મારો પોતાનો ભાઈ એવું કરી શકે, અને એના કારણે મેં મારી પત્ની પર પણ વિશ્વાસ ન કર્યો.
જ્યારે અદિતિએ જાણ્યું કે ભાઈ પાસે એની વીડિયો છે અને એ તૂટેલા સંબંધનો ઉપયોગ કરી શકે છે, ત્યારે એણે ભાઈ પાસે વિનંતી કરવા લાગી કે તે એવી નીતિ ન અપનાવે. પણ ભાઈએ એના પ્રેમનો દુરુપયોગ કર્યો અને એની મજબૂરીનો લાભ લીધો. અદિતિએ દરેક રીતે વાત ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ ભાઈએ એને માનસિક રીતે દબાવી દીધી. એ સોમવારે મારો સાથ છોડતી, કારણ કે એને લાગતું હતું કે હું કંઈક શંકા કરું. એ સોમવારે હંમેશા મારી રાહ જોતી કે કદાચ હું એને બચાવવા આવીશ. ભાઈએ સ્વીકાર્યું કે એણે ખૂબ પાપ કર્યા અને તેથી તેને આવા પરિણામ મળ્યા. હવે એ બિછાના માટે મજબૂર છે. હું સીધો અદિતિના ઘરે ગયો. હવે હું એના પગે પડી માફી માંગવા તૈયાર હતો. મેં મનમાં નક્કી કર્યું હતું, હું મારી ગલતી માટે માફી માંગીશ અને ભાઈ માટે પણ. હું જાણતો હતો એ મને પ્રેમ કરતી હતી, પણ મેં એની સાથે ખૂબ મોટી નાઇન્સાફી કરી હતી. મારા ભાઈને જે સજા મળી એ જોઈને હું એના માટે પણ દુઃખી હતો. અદિતિ તો સમજદાર હતી. પહેલાં તો એ ખૂબ ગુસ્સામાં આવી, પણ પછી મારી આંખોનો પસ્તાવો જોઈ એણે મને માફ કરી દીધો. જ્યારે હું એને ઘેરે પાછી લાવ્યો ત્યારે મમ્મી ખૂબ ખુશ થઈ ગઈ. ભાઈ હવે એની સામે જોઈ પણ શકતા નહોતા. ખૂબ શરમભર જીવી રહ્યા છે. નાની બહેનનું પણ અમે લગ્ન કરી દીધું. આજે મારે બે સંતાનો છે અને હું મારા જીવનમાં ખૂબ ખુશ છું. મિત્રો, માલિકની લાઠીમાં અવાજ ન હોય, પણ જે સમયે લાગે છે ત્યારે માણસ સહન નથી કરી શકતો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતીકાલે નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.